હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામયિક પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ અગિયાર વિષય આંકડાશાસ્ત્ર એટલે કે સ્ટેટિસ્ટિકનું જે સરસ મજાનું બે કલાકનું પચાસ ગુણનું પેપર છે, તો એ પેપરનું સંપૂર્ણ આપણે શું જોવાના છીએ? સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને ધોરણ અગિયારના તમામ વિષયોના નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. હવે જોતા પહેલા ઘણા બધા મિત્રોનું એવી પણ કમેન્ટ આવે છે કે પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી સર જે તમે પેપર સેટ બનાવો છો સોલ્યુશન સાથેના, તો એ પેપર સેટ અમારે જોતા હોય તો તો ભાઈ તમને મળી જશે. ઓકે, ક્યાંથી મળશે હું તમને આગળ જણાવું. વિભાગ એ સાચો વિકલ્પ પસંદ કરો નવા માળખા પ્રમાણેના વિદ્યાર્થી મિત્રો આ પેપર છે. તો પહેલું, ગણિતીય આંકડાશાસ્ત્રના સ્થાપક કોણ હતા? તો કાર્લ પિયર્સન. નીચેના પૈકી કયું વિધાન સાચું છે? તો એની અંદર આવશે પ્રત્યક્ષ તપાસ દ્વારા મળતી માહિતી વધારે ચોકસાઈ ભરેલ હોઈ શકે છે. પહેલું જ, ભારતમાં હૈદરાબાદમાં રિજિયન રિજિયનલ રિસર્ચ લેબોરેટરી ખાતે કાર્યાત્મક સંશોધનનું એકમ ક્યારે અસ્તિત્વમાં આવ્યું? ઈસવીસન ઓગણીસો ઓગણપચાસમાં. વસ્તુની દૈનિક માંગ વિશે આપેલ અવર્ગીકૃત માહિતીને વર્ગીકૃત કરવાની રીતને શું કહે છે? સંખ્યાત્મક માહિતીનું વર્ગીકરણ. એક અસતત ચલની કિંમતો જીરો, એક, બે, ત્રણ, ચાર માટેની આવૃત્તિઓ અનુક્રમે બે, ચાર, છ, આઠ, ચૌદ છે. તો ચલની કિંમત બે ને અનુરૂપથી વધુ સંચયી આવૃત્તિ કેટલી થાય? તો અઠ્યાવીસ. વર્ગીકરણના મુખ્યત્વે કેટલા પ્રકાર છે? તો બે. કોઈ પણ માહિતી માટે નીચેનામાંથી સાચો સંબંધ કયો? તો X bar greater than is equal to G. હવે પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ સોલ્યુશન સાથેના તમારે જોવે છે. તો મિત્રો તમામ વિષયોના પેપરો છે, ત્રીસથી વધુ પ્રશ્નપત્રો છે. તો આપણે Ved Digital Education નામની એપ્લિકેશનમાં મળી જશે, જેમાં ત્રણથી દસ ધોરણના બધા જ વિષયના વીડિયો છે. અગિયાર બારની અંદર ઇકોનોમિક્સ ગુજરાતીના વીડિયો છે. આ સિવાય ઇકોનોમિક્સનું વાંચવા માટેનું મટીરિયલ છે, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, સ્વાધ્યાય. ઓકે, તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વીડિયો મળશે. અને એક્ઝામ પેપરની અંદર વિદ્યાર્થી મિત્રો આપણો એનો એક વોટ્સએપ નંબર છે, તો એ વોટ્સએપ નંબર નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ, આ નંબર ઉપર તમારી શાળામાં લેવાયેલું જે પેપર હોય એની વ્યવસ્થિત પીડીએફ બનાવીને મૂકજો, જેથી કરીને આપણે એક્ઝામ પેપરમાં મૂકીશું એને અને એ તદ્દન ફ્રીમાં રહેશે. આનો શું ફાયદો થાય? કોઈ સ્કૂલમાં ઇંગ્લિશનું, કોઈ સ્કૂલમાં સ્ટેટનું, કોઈ સ્કૂલમાં અકાઉન્ટનું, કોઈ સ્કૂલમાં ગુજરાતીનું, આમ જુદી જુદી શાળાની અંદર જુદા જુદા પેપર હોય તો એ પેપર શાળાના, જિલ્લાના, સંકુલના પેપરો કેવા છે, કેવા હશે, તમારે પેપર બાકી હોય તો એની તૈયારી માટે તો તમને અહીંથી લાભ મળી શકે. બસ એ જ ઇન્ટેન્સથી આપણે આ જોવાના છીએ. ક્લિયર? એટલે ખાસ પચાસ અવલોકનોના સમૂહમાં માધ્યસ્થ એટલે શું? પચીસ પોઈન્ટ પાંચ અવલોકનની કિંમત. નીચેના પૈકી કયું માપ એકમથી મુક્ત છે? ચલના. અવલોકનો પાંચ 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 માટે પ્રસારનું કોઈ પણ માપ શું થાય? શૂન્ય. વિભાગ બી, એક વાક્યમાં જવાબ આપો. સમશિષ્ટ વ્યાખ્યાયિત કરો. તો આંકડાશાસ્ત્રમાં અભ્યાસ હેઠળ આવતા તમામ એકમોના સમૂહને તે અભ્યાસ માટેની સમશિષ્ટ કહેવામાં આવે છે. જેમ કે વસ્તી ગણતરીના તપાસમાં દેશના તમામ નાગરિકોનો સમૂહ કેવો છે? તો કે સમશિષ્ટ છે. ગૌણ માહિતી વ્યાખ્યાયિત કરો. જ્યારે કોઈ અધિકૃત સંસ્થા કે સંશોધન કે અન્ય કોઈ વ્યક્તિ કે સંસ્થાએ એકત્રિત કરેલી માહિતીનો ઉપયોગ કરે તો તે અધિકૃત સંસ્થા કે સંશોધક માટે તે માહિતી ગૌણ માહિતી કહેવાય. સંચયી આવૃત્તિની વ્યાખ્યા આપો. અસતત આવૃત્તિ વિતરણમાં જે તે અવલોકન સુધીના બધા અવલોકનોની આવૃત્તિઓના સરવાળાને તે અવલોકનની સંચય આવૃત્તિ કહે છે. સતત આવૃત્તિ વિતરણમાં જે તે વર્ગ સુધીના બધા વર્ગોની આવૃત્તિઓના સરવાળાને તે વર્ગની સંચય આવૃત્તિ કહે છે. તેને સંકેતમાં સી એફ વડે વિદ્યાર્થી મિત્રો શું કરવામાં આવે છે? તો કે દર્શાવવામાં આવે છે. દસ અવલોકનોનો મધ્યસ્થ પંચાવન છે. જો મહત્તમ અવલોકનોની કિંમત સો થી વધીને એકસો દસ થાય તો મધ્યસ્થની નવી કિંમત શોધો. તો મધ્યસ્થની કિંમત પર સૌથી નાના કે સૌથી મોટા અવલોકનના ફેરફારની અસર થતી નથી, તેથી મધ્યસ્થની કિંમત પંચાવન જ થશે. એક સમૂહના સાત વિદ્યાર્થીઓએ પચીસ ગુણની કસોટીમાં મેળવેલ ગુણ અનુક્રમે વીસ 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 છે, તો તેમના ગુણનું પ્રમાણિત વિચલન શું થશે? તો શૂન્ય થશે. વિભાગ સીની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે ચર્ચા કરીએ સોળથી એકવીસ સુધીના છ માંથી ચાર પ્રશ્નો લખવાના છે. ચલ લક્ષણ શું છે? સતત આવૃત્તિ વિતરણની વ્યાખ્યા ઉદાહરણ સહિત સમજાવો. ત્યાર પછી ઉપર જણાવેલ આવૃત્તિ વિતરણમાં દરેક વર્ગની વર્ગ લંબાઈ તમારે શું કરવાની છે? જણાવવાની છે. ઓકે, આ રીતે વિડીયો પોઝ કરીને લખતું જવાનું છે. બહુલકના લાભ જણાવો. તો લાભ, બે સંખ્યાનો ગુણોત્તર મધ્યક આઠ છે. જો પ્રથમ સંખ્યા ચાર હોય તો બીજી સંખ્યા શોધો.
જો એક્સ બાર બરાબર પચીસ અને ચલનાંક વીસ ટકા હોય તો વિચરણ શોધો. વિભાગ ડી, પાંચમાંથી ત્રણ પ્રશ્નો લખવાના છે. બિન પ્રકાશિત પ્રાપ્તિ સ્થાનોમાંથી ગૌણ માહિતી મેળવવાની માટેની રીત વર્ણવો. ગુણાત્મક માહિતીના વર્ગીકરણ યોગ્ય ઉદાહરણ સહિત સમજાવો. સાદું વર્ગીકરણ, બહુવિધ વર્ગીકરણ, રેડી? આવી રીતે નીચે આપેલ આવૃત્તિ વિતરણ પરથી મૂળ આવૃત્તિ વિતરણ શોધો, એનો જવાબ આપેલો છે, બરાબર? વિડીયો પોસ્ટ કરવાનો, વિદ્યાર્થી મિત્રો લખવાનો. મોબાઈલ ફોનની એક દુકાનના દૈનિક વેચાણની નીચેની માહિતી પરથી ડી સેવન ડી પંદર શોધો અને તેમનું અર્થઘટન કરો. સાતમો દશાંશ, પંદરમો દશાંશ, શતાંશ, અર્થઘટન. ચલનાંક વિશે ટૂંક નોંધ લખો. ઓકે, વિભાગી સત્યાવીસથી ઓગણત્રીસના ત્રણ પ્રશ્નોમાંથી બે પ્રશ્નોના જવાબ આપો. આદર્શ પ્રશ્નાવલીના પ્રશ્નો લક્ષણોની ચર્ચા કરો, બરાબર? ત્યાર પછી અઠ્યાવીસમો સવાલ છે, એનો પણ તમને વિદ્યાર્થી મિત્રો જવાબ આપેલો છે. ક્લિયર? વિડીયો પોઝ કરતું જવાનું, લખતું જવાનું તમારે, અથવા આની પીડીએફ તમને મેં કીધું મળી જશે. એક વિસ્તારમાં રહેતી એકસો ત્રીસ વ્યક્તિઓની માસિક આવક રૂપિયામાં નીચે પ્રમાણે દર્શાવવામાં આવેલી છે. ક્લિયર? આગળ આમ કરો, વિડીયો પોઝ કરીને લખી લેવાનો. ચલો, ત્રીસથી બત્રીસના ત્રણ પ્રશ્નોમાંથી કોઈ પણ બે પ્રશ્નોનો જવાબ આપો. તો આ ત્રીસની રકમ છે, આ એનો જવાબ આપણે આપેલો છે, બરાબર? વિડીયો પોઝ કરતો જવાનું, શું કરતું જવાનું? લખતું જવાનું. અધસીમા બિંદુ, ઉર્ધ્વસીમા બિંદુ, સંચય આવૃત્તિ, સીએફ પ્રશ્નના જવાબ આપણે આપ્યા છે. ક્લિયર? આગળ, એક દુકાનમાંથી દરરોજ વેચાતા બે કંપનીઓના તેલના ડબ્બાના વેચાણના આંકડા નીચે પ્રમાણે છે, જે ચાલીસ દિવસનું વેચાણ દર્શાવે છે. તેનો જવાબ આપેલો છે વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોઝ કરીને લખી શકો છો. ક્લિયર? આગળ બત્રીસમો, બે વિદ્યાર્થીઓ એ અને બી એ દસ પરીક્ષામાં મેળવેલા ગુણ નીચે પ્રમાણે છે, તો કયા વિદ્યાર્થીનો અભ્યાસમાં દેખાવ વધુ સુસંગત છે? બરાબર? તો વિડીયો પોઝ કરીને તમારે લખવાનો છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન તમને અહીં મળી રહેશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની તમારે શું જોતી હોય, તો કે પીડીએફ જોતી હોય તો આ પીડીએફ તમને ક્યાંથી મળશે? તો મેં કીધું એમ એ પેડ કોર્સમાંથી તમે મોકલેલા પેપર છે, જે નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ જે આ વોટ્સએપ નંબર ઉપર મોકલેલા છે, એ પેપર તમને તમને ત્યાંથી મળી જશે. ઓકે, પણ વ્યવસ્થિત પીડીએફ બધા મોકલશો તો મળશે, બરાબર? તો દરેક વિદ્યાર્થી મિત્રોને પચાસમાંથી પચાસ ગુણ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર વતી બધાને શુભકામનાઓ, બધાને બેસ્ટ ઓફ લક. અને ખાસ ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.